ના માય ભાઈ હું ઉપાડતો નથી ફોન હું એક ચાલુ હોય થોડોક પોરો લેવો પડે પછી અમારે હોય એટલે પછી બોલ બોલ રાતે પછી બોલવાનું રાતે ઉપર હોય પણ ઘણા બધા નવીન કે આ કોણ મને આ આ નવા આ નવીન કેવાય મે કે હમ અન સર કોઈ છે કે લાગતું હે ભાઈ અંધશ્રધા કોઈ એવું નથી લાગતું આખી વાત અમરતા નથી ભાઈ અત્યારે છે ને અત્યારે ધૂણવામાં પાંચ પૈસા મળે છે એટલે આવડા લોકો સીધા ભૂવા જ બને છે હા ધૂણો એટલે તમને પૈસા દે ધૂણો એટલે પૈસા લાગે ઓમ તો ઘરે બાઈ હરખા હારા મોઢે બોલાવતી ના હોય એટલે આવડે અને શું હોય કે ધૂણો એટલે બીજા ના લાગે અને ઓલી બાઈ ને ડર બેહારે આના પૈસા માતાજી આવે છે એટલે ત્યાંય દબે બીજી બાઈ ને દબે પછી સીનાર વાઈ કરતો જાય પછી એની બાય કે કે તમે આવું કરો છો તો કે મારી માતાજી તને મારી નાખે છે એટલે એમાં કઈ કરાય ની એટલે એને મોકળો પોટ મળ્યો શું છે હમ એ વાત સો ટકા ની તમારે તમારે recording બધું સાંભળ્યા

કાઠી તરફ તમારું મૂળ ગામ ક્યુ છે મારું ગામ સાવરકુંડલા છે પ્રોપર પ્રોપર સાવરકુંડલા છે સાવરકુંડલા કઈ જગ્યા રહ્યો છું સાવરકુંડલા માન એમ અત્યાં ઠેક ઠીક છે સારું આપડે વ્યવસાય શું કરો છો હું ખેતીવાડી ઠીક ઠીક કઈ વાંધો એટલે આ બધું આવું હોય એટલે હું ભુવા ભરાડા માં બધી બૈરાઓને ફસાવે આવું બધું કરે કોઈ દેવીએ એ કાઈ કીધું નથી જો દેવી શક્તિ માં કઈ હોય તો તો ઈ એના ઘરે આવું થાય તો એને નો સમજાવે

સ્ત્રીમાં જ્યાં લગન જાગૃતતા નહીં આવે ત્યાં લગન સ્ત્રી રહે પાછળ કેમ કે બોલી બાય ધૂણવા મળે ને આવું બધું કરે એટલે હવે એના ઘરે આવી ઘો ઘી એટલે બાય ને મટાડવા માટે થઈને ભુવાનો સંપર્ક કરવો પડે પછી ભુવા ધૂણવાનું બંધ કરાવતા કરતા ઉપાડવાનું ચાલુ કરે સમજી પેલા બંધ કરાવવાનું ચાલુ કરે પછી ઉપાડવાનું ચાલુ કરે પછી ફોન નંબર દઈ જય કાઈ કઈ દબાણ થાય મુજારો આવે તો મને ફોન કરી આજે કાઠી દરબાર તમારા ઘરે તમે માતાજી ના માંડવા કરો તો એમાં કરવાનું શું હાલો કાઠી દરબાર ઈવડા ભુવા બને તો કોને કેવું જવું હાલો ચોગીદાસ ખુમારું જોઈના હોત તો દેશની રક્ષા નોકર લોસ થાય ને

હા એ મને ખબર છે ભરત કામ નો છાસઠ એટલે જૂની કલમ હો આ બધા ઓલા તમારા જે જુના કેસ છે ને એની કલમ CRPC ની અત્યારે BNSF ચાલુ છે એટલે ત્રણ સો છોતેર છે ને એ બળાત્કાર છાસઠ હતી ની એ અપહરણ પોક્સો નો કેમ લાગે હે ભાઈ પોક્સો ત્રણ સો છોતેર ને પોસ્કો છે ની ને એ સોળ વર્ષ ની ઉંમર હોય તો પોસ્કો લાગે. જેની બાલિકા ઉમર હોય તો પોસ્કો થાય અને બહુ ઉમરની હોય તો ખાલી બડ જ કરજ થાય તો પોસ્કો કનો હોય હા એ કોર્ટ સમાજમાં બનને કનેક નો ગણે એ ભાઈ પોસ્કો કેસ લાગ્યો રેડી હા પછી કોર્ટ સમાજમાં બનડે ગડે તો ગણે એ હા આ કેમ થાય એટલે ઈ છે ને જૂના કાયદા આત્યારના કાયદા નહીં

દાખલ ના થાય ચાલો કે આપડે એમાં સામી નો અરજી ના મૂકી દઈએ ને સામી તો મૂકી શકો ભાઈ સામી ની કપાઈ ગયો તમારે અહીંયા નેટવર્ક માં પ્રોબ્લેમ હતો ઈશુ હતો કે કાઈ કાઈ વાંધો નહીં કાઈ વાંધો નહીં કોના છે પોસ્કો કોનો લાગેલો છે ના ના ખાલી હું જાણતો હતી ઈ બારમાં બહુ કેવી રીતનું હોય એમ ઠેક ઠેક જાણવા માટે ફોન કર્યો તો હા કારણ કે એમાં મારે મારે જાય ભાઈ ઘણા એવા કેસ થયેલા છે

પવન લાગે છે એમાં કેવી રીતના કલમ ના બધા અલગ અલગ કુરા નેવું દિવસે ચાર્જશીટ આવી જાય રેડી એમાં તો રિપોર્ટ તો બધા હોય

ફરિયાદી તરફથી સરકારી પીપી હોય ખાલી ઈ મારી નોલેજ હતી એ ખાલી જાણવા માટે ફોન કર્યો તો કે ઠીક ઠીક એટલે મેં કીધું તમે ખાલી ભુવાની વાતો કરતા હતા એટલે મેં કીધું એના માટે ફોન મે ભુવાની કે આપણે વાત કરી ખાલી પણ તો આ આ એક મારી નોલેજ નોલેજ તો એટલે મેં કીધું મનસુખ ભાઈ નર નોલેજ દે કેમ ઠીક કાય વાત છે કાય વાત છે આરુ ભાઈ જે મારી સાવર કુંડલા એટલે ફોન કરો બોલો બોલો ભાઈ આ તમારો તમારું નામ શું કીધું મારું નામ ભાઈ તમારા આપડે જે કાઈ તમે સલાહ સૂચન આપણે આપડે ચર્ચા કરી વાયરલ કરવા માંગતો તમારે તમારો ફોટો આમાં નાખી દો